દીવના ફુદમ મેઇન રોડ પર પોલાણવાળી જગ્યા પર હિટાચી ઢળી પડ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં ફુદમ મેઇન રોડ પર રોડકામ ચાલુ હતું, ત્યારે અચાનક કેન્દ્રીય વિદ્યાલય પાસે પાણીની પાઇપલાઇન પાસે પોલાણ હોવાથી હિટાચી ખાડા સાઈડ ઢળી ગયું હતું અને હિટાચીની એક સાઈડનો ભાગ ખાડા સાઈડ તૂટેલી પાઇપલાઇનને લીધે પાણી ભરાયેલા ખાડામાં ઢળી પડ્યું હતું. આ ઘટનામાં કોઈને પણ હાનિ પહોંચી નથી.